રક્ષાબંધનના પર્વ પર અરવલ્લીના યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. શ્રાવણી પૂનમના અવસરે મોટી સંખ્યામાં ઉમટેલા ભક્તોએ આજે ભગવાનને રાખડી પણ અર્પણ કરી છે. તો આજના દિવસે હજારો ભક્તોએ ભગવાન શામળિયાના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી છે. આપ અલગ અલગ દ્રશ્યો જોઈ શકો છો કે એક તરફ ભગવાન શામળિયાના દર્શન માટે કેટલી મોટી સંખ્યામાં ભક્તો ત્યાં ઉમટી પડ્યા છે અને ભગવાનને રાખડી પણ બાંધવામાં આવી રહી છે. આજે પવિત્ર રક્ષાબંધનનો પર્વ છે. આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે વસતા માછીમારો માછીમારી કરવા જાય તે પહેલા દરિયાદેવનું પૂજન કરે છે અને ધાર્મિક શાસ્ત્રના પ્રમાણે વિધિવત રીતે પૂજન કરવામાં આવે છે. અમરેલી જિલ્લાના જાફરાબાદ બંદર પર આજે દરિયાદેવનું પૂજન કરીને માછીમારોની સુરક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી. તો આગામી 15 તારીખથી માછીમારો દરિયો ખેડવા રવાના થશે. મધદરિયામાં માછીમારો માછીમારી કરવા જતા હોય ત્યારે તેમની સુરક્ષા માટે આ દિવસે દરિયાદેવને પ્રાર્થના કરવામાં આવે છે.
દૂધની હેલ શણગારેલી દૂધની હેલ કળશ સાથે અહીંયા ખૂબ જ ઉત્સાહપૂર્વક દરિયાદેવની પૂજન કરવા માટે આવે છે અને ભાઈઓ પણ ખૂબ જ ઉત્સાહથી મોટી સંખ્યામાં હાજર રહી અને દરિયાદેવનું પૂજન કરે છે શાસ્ત્રોક્ત વિધિથી. આજના દિવસે દરિયાદેવને બહેનો પ્રાર્થના કરે છે કે હે દરિયાદેવ, અમારા દીકરાનું, ભાઈનું, અમારા પતિનું તમે 12 મહિના સુધી, આખું વર્ષ સુધી તમારે એનું ધ્યાન રાખવાનું છે. તમારી ઉપર અમારી રોજીરોટી છે, અમને રોજીરોટી આપજો અને અમારું સૌભાગ્ય તમે સાચવજો, આવી મોટી પ્રાર્થના કરે છે. કારણ કે માછીમારના દીકરી કે દીકરાને દરિયાદેવ સિવાય કોઈ ઉદ્ધાર હોતો નથી. એટલે આજનો દિવસ અમારા માટે ખૂબ જ ઉત્તમ દિવસ ગણાય. હવે પછીના આવતા દિવસોમાં અમે દરિયો ખેડવા માટે અમારી બોટો નીકળશે અને આખું વર્ષ દરિયાદેવના ભરોસે અમે ધંધો કરશું.